હું કાળુભા હા ઓવા બે હું તો નહીં, મારા મોડ થાય ગમમાં જવું છે યાર.
હા બા આવો બે શા
શાક એક તો ડોહી કે છે શાક લઈને આવો, શાક લઈને આવો, શાક કોઈ સર ને શાક લેવા જવું છે ગમમાં, તે મારા મોડ થાય ત્યારે બે હું જઉં.
હોભળો કે સર ગામમાં જઈને શાને આવી રહ્યા?
હા ગોમમાં અમે જવું તો પડે કે શાક નહીં તો શું કરવાનું તને?
એક કામ કરો, મારા હાલ તુવેરે જબરજસ્ત છે, આ લસકા લસકા લાગી તો તમે વેણે ને ફોલીને શાક કરો તો મજૂરી તો તા, પણ વેણે તુવેરે શાક મજા આવે ખાવા
હા શું હા ખરું હારું હેડો તાર હું ના તો વેણી આવ પેલો ઘેર જઈ આવું.
એવું.
જો કદાચ વળી ડોહી પણ ગાડી નાખી હોય તો ઠીક, મારા ભાઈ ના વંગારે પછી વેણી લેવું કહો. આ પેલું દાળ કરવાનું કે છે, મને દાળ ભાવતી નહીં એટલે પાછું હું લીલવણ શાક લઈ આવું.
હારું હારું, તો કોઈ વળે ના થાય તો તુવેરે વેણી આવજો તમે, સેટિંગ ના થાય તુવેરે વેણી આવજો.
હા સારું સારું હેડો.
હો હારું તો.
હા હા
જો લે, આ ખો. આ તો નહીં પા તો વાંધો નહીં કે બરફ ખાવો છે, ગરમી લાગી છે. આ તો બોલતો નહીં જો. તમે હું હોસ્ટેલ ખાઈ હાલ, પણ બરફ લાવું છું. નહીં ખો બરફ ખાવો તાર? પણ સીઝન પર જે મને ખાવું પડે.
અલ્યા વિષ્ણુ, શું શું તલાવ છે લ્યા?
હા
બેહોને મારો ઓળશો બરફ ખવડાવે છે બોલો. આપણે તો પેપ્સી ખાવાના ફફા છે બોલો.
આ તો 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 બરોબર, આ તો રવિ કોલાની બાટલી પાહતો હતો આપણને.
અભી બેટા, આ તો હોસ્ટેલ ખાતી નહીં એટલે કહું છું.
હું તા બોલો, પણ તમે થોડો ખોલાત કરો કે તો તરબૂચ બરબૂચ ખવડાવો.
એક કામ કરો ભમરાભાઈ, તમે લાવો તમારા પાસે કોઈ પૈસા પડે ને પચાસ સો રૂપિયા ના આવે તો અમે શું કરીએ, લાવીએ ઓનો કોઈ ખવડાવવા ઠંડુ પાવા માટે.
હા હા,
શું કેવું?
રવિ કોલાની બાટલી
જો સકા જો દોઢી થાય છે ને જો
દોઢી થાય છે.
આઈસ્ક્રીમ ખા.
આમ તો ઓને શું ખબર પડે છે, ઠાઠો તપુ છે. તમે તો સીઝન પ્રમાણે ખાવાનું વેચો કહો, આ વેફર ખાતા જોર આવે છે બોલો.
આ બે ફળ મેલ્યું છે. બોલો વિષ્ણુભાઈ,
તાને વેફર હું તમે શું ખવડાવતા હતા?
હા, વેફર ખાવા, વેફર ખાધી જ નહીં.
શું ખવડાવતા હતા? ના ખાય તો હું સીઝન પ્રમાણે આમ તો બરોબર છે, પણ સીઝન પ્રમાણે ઠંડુ એક ખાવું પાછું જરૂરી છે. શું કેવું?
હાલ તો પણ બાપા ખબર છે કે આ ઉભાડો ઉભાડો બોલો, આ હાલ થોડો અપ્પાનો સમય છે વન તે કેવડો મેલ્યો
હા હેડો તાર હું લઈ આવું, આઈસ્ક્રીમ લઈ આવું. હા,
અલ્યા એ એ બધું જવા દે, તેલ લેવા પેલા ઉદ્ભા ક્યાં છે ને
છે.
ગયા હતા તમે ત્યાં આવ્યો હાલ.
ક્યારે હતા?
ઓવે
અમારા થોડું કોમ છે યાર. શું છે કે હાલ તો થોડું પૈસા એવું છે ને, શાકભાજી લાવવું તો પૈસા જોતા તો પણ પડે તમે હાલો ને ઉદ્ભા પાસે આવું.
મારા પાસે પૈસા આવી. આ જોજે, આ ઢોર તો મારે ખાતો જ નહીં. પૈસા પૈસા તો
તમે વળી સારું કરી કોમમાં આયા છો કદી? લે તાને જઈએ તાને બસ તાને.
હા રેડો, મેં જો મારે પણ આઈસ્ક્રીમ લાવી શકે બે હતા.
ઓ લાવજો પાછા આઈસ્ક્રીમ લઈને આવે ફોન કરજો.
હો એ હા,
હું શકે. હા
કશો વાંધો નહીં.
અલ્યા તેને તને હું બેહો લેવા હતા કું હતું?
અલ્યા આ તો આ રહ્યો લે ઉજ્યો તો.
અરે બેહો લેવા આવ્યા હતા તાર
હા ના યાર, આ પેલો વેફર ખવડાવતો તો એને બેન ભમરોબા.
વેફર? અત્યારે વેફર ખાઈ? અત્યારે તો આઈસ્ક્રીમ ને રવિ કોલા એ રી પૂનમ ને આજ પૂનમ છે ને ભાઈ, આપા કર્યો
અપ્પા થા પૂનમ નો. ઓ અપ્પા છે
ઓહો, હું તો અર્પણ આવતો હતો યાર.
શેમ
મારા સો રૂપિયા જોતા હતા, પેલું શું કહેવાય શાકભાજી લાવી શકે, મારા પગાર ડેરીનો કાલે નખા એટલે તમને પાછા આલી દેવું પાડ્યું શાકભાજી લાવવું.
શાકભાજી લાવવું છે? એક કામ કર કે આપણો મને આમ તો આપણો આપણો તુવરે રહી ને, આપણે તુવરે એ મને તો વેણ જતા શાક કર કે.
તો હું હું વેણી લાવ્યો પછી વળી તમે શું કરશો પાછા?
બાપા મજા આવશે તો ખાવાની તું વળે શાક.
ના ના કશો વાંધો નહીં, તો તારે આપણું જ છે બધું. વેણ લાવવાનું, વેણ લાઈન કરો બે જણા શાક ને હો. મારે આમ વેણવા જ જતો હતો તુવરે, પણ ડોહીની દાળ મેકી દીધી છે. અત્યારે વેણીને પાછી અત્યારે ફોલવાની બોલવાની ખાસી માથાકૂટ થાય છે કે ડોહીને દાળ મેલી દીધી છે તું.
ડોહીની દાળ છે આવે, ડોહીને દાળ મેલી એમ કે હું તો કીધું વળી કોઈ કોક નવી કંપની આવી આ ડોહીની દાળ.
ઓ વાહ, ના ના ડોહીની દાળ નહીં, ડોહીને દાળ મેલી છે કે એટલે અત્યારે લઈ જઈએ અને ફોલું શાણ શાક શાણ થાય. એના કરતાં પછી મેં કીધું હેડો તને તુવરે તો પછી વેણ્યું કોક દાડો, પણ હાલ તુવરે તો હાલ એ વેણ લાવો તો આપણું જ છે, ચિંતા ના કરવા તો કશો વાંધો નહીં.
બરોબર. હરડ તને અમે તને તું વેન લઈએ તને આજનું તો મારા પાછો પગાર પાછો કાલે ના ખાઈ શકી યાર, એટલે પછી પાછા લીધો, પણ તમે બધા છૂટી પડ્યા.
ના ના કશો વાંધો નહીં, પૈસા તો નહીં મારા પાડા ઓળી અને બેંકો બેંકો બધી બંધ છે કે એટલે હાલ નહીં સેટિંગ થાય.
બરોબર
અને એટીએમમાં પેલું કરાયું નહીં પાછું, પેલું હું બનાવું છું કોક
બરોબર સર. પેલો ઉઠ્યો કે ના આળસો
એ તો ઉઠ્યો હશે નુકરો થઈને પડી જાય, શું કરે એ તો પૈસા લઈને આવ્યો, પૈસા લઈને આવ્યો.
તાનું લે થોડા ગયા. હા ઉઘરાણી ચોક ગયો તો જોયું તું કે આપણે કીધું તું કે તું આવજે લે તારો પેલો કેમેરો લઈને, અને જોયું કીધું તો હોળીના દાડા જ એને મુહૂર્ત આવી.
ઓવે ઓવે
બોલો આપણે જાણે ચોક જવાનું હોય ને તાણે જ મુહૂર્ત લે લે
આય આ એને દાડે મુહૂર્ત આવે પેલું પેલી કહેવત નહીં, હો હલું ના હવાન થાય ને એટલે જ કૂતરું મૂતરણ થાય, એટલે એ રહ્યો છે.
તાનો હું
લે વેણલા હેડો પણ મોડતા હતા શાણ ભાઈ વેણ લાવી રહ્યો
હોલું કૂતરું છે એમ
એવું સહી ના પહાડ.
એવું સહીમ કે લે હારો હેડો
ઓવે એ દાખલો છે કે હા હા તો વેણ લાઈન કરો, આપણું તો ચિંતા ના કરવાનો, જે તમારું જેટલું શાક થાય ને એટલું વેણ લાવજો.
કશો વાંધો નહીં.
હારો હેડો.
હાલો બાપા. બાપા
ઓહો હો હો, ઉદ્ભન તો ખરેખર ઘણી તું વરે પાછી જઈ લે.
આ હું કઈ જે તું બોલે બોલો વેણતા નહીં બોલો હાલ્યા હબુરદા.
તાણા હો આ જે લીલી લીલી છે તો વેણો તા ને, આપણે તો હમું આવી ગયું. તો પેલા મને હું થયું ખબર છે?
હા
પેલા સો રૂપિયા હાલવા પડે ને એ કાંઠા પડ્યા છે પાછા, એમાં આપણા તુવરે વેણવા કાઢ્યા.
એ
તું કહો વાંધો નહીં, તુવરે અમે પાછી
આપડે તો જો તો બાપા થાક થાય એટલે બસ
તાણ તુવરે અમે પાછી મોંઘી છે એટલી જ બેટા.
તાણ.
તાણા હું
અને ચોથી મળવા અત્યારે તું વળે શાક.
પણ આમાં કેવું છે પિંટા ખબર છે?
હા
આ બધી ફોલવાની જફા મારી વધારે છે પાછી આમાં.
પણ બાપા મજા આવશે, દાળ બનાવશો તો મકાઈનો લોટલો ને બે
સવારે દસ વાગે બેસીને આપણે તાણ તારા બપોરે બાર વાગે ફોલાઈ રહ્યો.
ફૂલી રહ્યો
તાણ હું
બાપા. આમ
અલે સાચી આ ચાલ્યા શું કરો ચાલ્યા?
અલ્યા
હળમ હળમ તુવરે નહીં વેણવાની, હળમ કણે કીધું છે વેણવા?
શું હસી આયા છે એટલે ભાઈ? એ ભાઈ કોણ છે ભાઈ તું?
અલ્યા તુવરે મારે છે.
એ ભાઈ તારી સોચી ભાઈ ઉદ્ભાની તું છે યાર, મેં કણા કર છે તાણ એક
અરે મારા ઘઉં વાટતા વાટતા
અરે બાપા
તારા
હું ભાળી ગયો તો.
પાલી જાઓ પાલી જાઓ મારે જો પતાઈ જવું પડશે હાલ.
અરે
તુવરે તારી તુવરે છે.
હા બાપા, મજા હા મજા હા, બસ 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 મજા હા.
મરી જા. નેકળ નેકળવા કર.
તારા સબૂત હાથમાં આવ્યું છે. સટ વાળી લાગ્યો. ઉભા રહો, તો કરવા છે કાપી નાખો. મૂકો ના, ઉભા રહો, કરવા છે કાપી નાખો.
કાળુબા, અરે
બરાબર ને ભમરુબા?
બાબરુબા, આ તો પેલો કાળુબા એક વખત પેલું થઈ ગયું હતું કે એક નોમ યાદ થઈ જાય પછી મેલાતું જ નહીં. પેલો તો ફ્રીજ લાવ્યો છે ને આવડો મોટો, એમાં હપુ છે પાણી તો રાખતો
હા,
અરે ના મેલો, ના મેલો, કરવાથી કાપી નાખો.
જ નહીં.
આ તો ટોટિયા મારો જોજો, આ કરી મેલ્યું છે, ના મેલો. અરે
બમરું એવું જ લાગે.
વળગે તો શું છે?
અરે ફાડી લુગડા ફાડીને આવ્યો કાળુબા શું છે?
કાળુબા, શું જીતા
પેલો લખલો ને એનો છોકરો પેલો પિંટો નહીં, અલ્યા મને પૂછ્યા મારે ને મને પૂછ્યા કરો હેતર પે છે તું રે વણવા.
હા માર્યો માર્યો
હું તો કહેવા જો મારા મતા જોજે, આ આ બધું કર્યું છે, આ પાછળ પડ્યા.
હું વેણા બેસી હતા.
તું રહ્યો
મારી માની સગન આ તો પેલા લખલાનું મેં કીધું કે તાણે આપણી તુવરે શું કીધું શાક લેતા આવજે, કે આ લખલો તું તુવરે વેણવા ગયેલો છે, પણ હું આ કાળુબાઈ તુવરે મેં હાલ શું ફટક કરી જ નહીં વન તો બધા આ તો હોમાં થઈ ગયા. માર્યો હપસ વન તો
આપણે કોઈ કેવું માં તો ઓન પડે.
મારી માની સગન આપણો કોઈ કહેવું નહીં.
હમ
કરવચી કાપી નાખું, કરબચી છી
કરબતી
હા, હે ને ગરબાજી કહેવાય.
કરબચી કાપી નાખો. તમે જોવો, હું કરવચી લેવા જઉં છું બજારમાં, કરવચી લેવા બજારમાં જઉં છું.
હાલો, ગરબાજી એટલે હું
કરબતી
ઓહો
હાલો
લેતા જો લેતા, મારે બે ઉપડો કાઢવા.
બબરુબા પડ્યો છે લોસો.
હા, હેલો,
આ તો કાળુબાઈ તુવર એ લખલા ઓમા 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 આ શું દોતો દોતો પોતે
અરે તું લાયા નહીં
અરે તંબુરામાં જઈ તમારી તુવરે યાર.
કેમ
તાણા હું એક તો સેવા સેવા માણસો મેલ્યા છે તમે તો તમારી સિક્યુરિટીમાં તમારી તુવરેની.
બાપા સિક્યુરિટી તો હમેલી, પણ બાપા આપણે જવું પડશે ને કે મર્ડર થઈ ગયું માથા પર હે પાછું આપણા.
અમે તો બસી ગયા ના કામ તો પેલો કરવા જઈશી કાપી નાખવાનું કહેતો હતો તાણા હું, પણ અમે કોઈ બાસી તો નહીં મેલ્યું પાછા. મેં
અને ઉતફા તું બોલે અમે જઈને જોતા આવજો પાછો કોઈ માણસ પડ્યો તો નહીં કીકણ, નકા મારા માથા પડવાનો છે, તમારા માથે પડશે પાછો.
શીરો તો છે મેં પાછો એને
ઓન તે કાઢવાનું કરી દો, મારે આપણે પડે હવે
લોસા પડી ગયા છે યાર.
લઈ જાઉં આપણા બાપા.
તે કાઢવાનું કરજો.
ના ના કાઢવાનું તો ઠીક છે પણ અમો
એ એ કોણ હતો?
હમ
કાળું બરા
મને હું ખબર યાર. તુવરે કે મારી છે તમે યાર અમને ફસાયા છે. કની તુવરે એમ કાઢ્યા તમને?
અલ્યા લોસો માર્યો છે યાર.
શેનો લોસો માર્યો છે?
જે થઈ થઈ ગયું મેં ચાલ તો બહાર નહીં પાડો.
જે જે થયું છે થયું છે.
અલ્યા હમણાં ના થવાનું થઈ જોત યાર. કની તુવરે તમારી તુવરે તાન કની તુવરે
ના યાર કાળું બાની છે.
એ તુવેર કાળો બને છે.
કાળુભાની મને કીધું તી હોય કે તુવરે તો તારે વેણી જજો.
તો તમે શેમ મોકલ્યા?
પછી મારા ડોહીને ડાળ મેલી હતી કે એટલે હું તુવરે વેણવા ના ગયો તો મને શું ખોટ ના કરી કે ભાઈ કાળુભાઈ તુવર છે આપણી સુધરે તારે વેણ લાવજે.
જોયું કે પિંટા તારા લોસો તાના આ ઉજ્જાઈ જ માર્યો છે બોલો તાના.
અલા પેલા મોણસ તાણ અમે માલીને આયા છીએ શું થા તાણ?
અરે એ કાળુબાન તો બરોબર ચીરી નાખ્યા છે. મેં ભેળો છો છે
ભેળો તો હમણાં જ છો, પેરણ બેરણ છે ફાળ ના આવ્યો તો ભેળો જ છો.
શું કહેતો હતો? ઘેર જઈએ આપણા તમારે કોઈ આજુબાજુના ગામમાં કોઈ ઓળખાણ ખરી? મને થોડું ઘણું આમ જગ્યા આલો, આમ સાફરું કરો એવું, કેમ કે મારા ગામ છોડી દેવું છે.
નહીં રહેવું
પેલો કાપી નાખી ના કરશી, મારે જતું રહેવું છે યાર. શું કેવું પિંટા?
નહીં કાપી નાખે પણ આપણે હું કાળબાન બોલાવું તો ઢાળો પાડી દઈએ છે તો વાંધો નહીં આવે એમ.
બરોબર છે બાપા, આપણે યાર જીવવું પડે.
મારે નહીં રહેવું પિંટા.
કેમ
લેલો બાપા,
ઉભા રખ યાર, બધું હાલ ઢાળો પડી જાય ના ગોમ ગોમ મેલીને જવું નહીં આપણે.
ના મને જવા દેજે. અલ્યા પણ મારે નહીં રહેવું યાર, મને બીક લાગે છે યાર.
નહીં બીક લાગે ના મારે, ઉભા રહો બોલાવું જ છું કાળુબાન.
કને બોલાવો છો? પણ પેલું ધાર્યું મેં લાવજો યાર.
ધાર્યું કશું કોઈ નહીં કરે. લેડો લેડજો ઓ ભાઈ હેડો.
શું ઈ જવું છે?
આ તો જિંદગીનો વેર થઈ જાય એના કરતા સોખવટ કઈ નાખવી હારી. તમારા આ બધાને એક ગમમાં રહેવાનું યાર.
હા કોતા અરે કોતા
વાલી માલ નિખાલા હતા બાપા.
ના ના નહીં ખબર તો હેડો મારા હંગા હેડો હેડો.
લેલો.
ઘઉં વાઢવા જતો ઘઉં જે ઘઉં વાટતા વાટતા પેલા ખેતરમાં હું માણસો ફાળી ગયો તું ઓરે વેણતા. મારા બેટા કોઈ બાછે પડ્યા, મારો તો શર્ટ નંબર બધો ફાડી નાખ્યો. હવે તો કરવચ બજારમાં જઈ વિનગરના બજારમાં જાઉં, કરવચી લાઈન ટોટિયા વાટ નાખવા લોકોના ખેતરમાં પહેરી છે.
હા કાળુબા કાળુબા મજામાં?
તાણે હા ઓ વાહ,
કેમ બોલે પ્રોફેસર તો માથા કોપો છો?
અરે તમે યાર વાત કરો છો, બા તમે જુઓ છે યાર મારું શું કરી લે છે?
જોયું કે હું કહેતો તો એને પાછો કાપી નાખશે યાર. અમે જતા રહીએ છીએ અમે.
ના તમે ઉભા રહો, નહીં ધાર્યું લેવા નહીં ગયું, નહીં ધાર્યું લેવા ગયું.
ના ના યાર, ધાર્યું લેવા જ જોશે, ધાર્યું જ લેવા જોશે યાર.
ના ના સાહેબ શાંતિ રાખો.
આ આ આ જોજો, આ કામ મારા પહેરીને ઘઉં વાટવા થતો રહ્યો, જભ્ભો બગડના એટલે છટા ફાડીને આવ્યો છે. તાણે અલ્યા ભાઈ તું રે વેણવા પેલા બે બે ગયા તો મને
પણ શું હું મારી માની સગડે હાળું કાઠું તો સચ ભમરુબા
તાણે.
હા હા,
એક કામ કરો કે આ તો જબરજસ્ત થા, એના કરતા હાલ જ આનો આ તોડ કઈ જ નાખવો પડે. એના આ તો ઓળી આવે છે આગળ અને આ તો જિંદગી આ તો આર્ય વેર ઓળીએ વાળી પાછા
આપણું તો નહીં થાય કે?
આપણું તો તોડ નહીં થાય. પણ આ જે આ પેલણની રીહો હોય ને પેલણની રીહો એ બધી ઓળીઓમાં કાઢે, કોકના
ઓવે
અલ્યા હું તો કરવચી લઈને આવ્યો છું, તાણે કરવચી લઈ આવ્યો છું સાહેબ,
અવસરમાં કાઢે. એ કાળુબા
અમે જઈએ.
ઉભા રહો કે ઉભા રહો, રમત થઈ.
કરવચી જો આ કરવચી લઈને આવ્યો છું, જો આ કાપી ના નાખું તો આમ કરી તાણે
કાળુબા ઉભા રહેજો, તે ઓય બેસજો, ઓય બેહો બેહો બેહો. તમારે હું એ બે ત્રણ લેતા આવું, ભૂલ પડી છે, જબરજસ્ત ભૂલ પડી છે. હું બે ત્રણ લેતા આવું, બેહો. તઈ
શેમ કઈ ભૂલ પડી છે?
તે તુવરે મને કીધું કે એટલે હું ભૂલ પડી છે, હું બોલાવું ઈવાને, શાંતિ રાખો.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એ ઓને ભૂલ પડી છે ને તમારે ભૂલ પડી છે. લેડો લખુભાઈ હેડજો.
અલ્યા કાપી નાખશે યાર, મને યાર બીક લાગે છે.
ની કાપી નાખો તમે બીવો નહીં. ના ના ની કાપી નાખો તારા આવો.
કાળુભા અરે બે હતા,
એક આ સોટિયાળો હતો
એક સોરી હતો, એક અરે
જો હું કહેતો
પણ હા ખોકી યાર ની કશું તમને કશું નહીં થવાય.
શું ખોટ કઈ
જો
ભાઈ,
નાખો કે યાર, શું ખોટ કઈ નાખો.
કાળુભા,
મને વાત કરી.
તમે મને એમ કીધું કે ઉદ્ભા તુવર્યો વેણ લાવજો, બરોબર?
ઓ
એટલે હું વળતા પાછો કીધું ઘેરથી નાઈને ડોલ વેણવા જઉં.
હા,
ઘેર જો એટલે ડોહીને ડાળ મેકી દીધી, એટલે કે તુવર્યો અત્યારે જવું નહીં, કોણ ફૂલ છે. એટલે મેં પછી મોડી વાળી વેણવા જવાનું. પછી આર્યા બે જણા મને મળ્યા, એટલે કે તાણ સો રૂપિયા આલજો.
મોડી નતું વાળી, બંધ રાખ્યું વેણવાનું.
મેં બંધ રાખ્યું પછી.
હા બંધ રાખ્યું.
એટલે પછી કે અમે મને કીધું ઉદ્ભા સો રૂપિયા, મેં કીધું સો રૂપિયા તો મારા પણ હતા નહીં. એટલે મેં કીધું કે હું લાવવું છે કે શાકભાજી લેવા જવું છે. એટલે મેં કીધું આપણી તુવર છે તે શાક તુવરે વેણ લાવજો.
પણ ઉદ્ભા તે મને હોમાં મળ્યા તા, મન કીએ ના તને આજ પણ હોમાં નતા મળ્યા હેઠ
પછી તો આપણે શું ભેગા જ નતા થયા ને. એ વખત તો હા મળે, એક જ મારતા હોય કહેવાનું મારે તો ભૂલ જ જવરાનું.
તાણ હું ઘઉં વાઢી નાખતો તાણ
મેં પેલી ભમરૂપા નતા પેપ્સી ખવડાવતા, પેલા બરફ ને બધું પેલી ગા બહેન
અમારે ની કાપા કારે.
નહીં કાપ, આમ નહીં કાપ. આમાં તો વાંધો નહીં આવે છે. આ તો ભૂલ પડી, તમારે ભૂલ પડી છે અને આને ભૂલ પડી છે,
તા તમે કીધું હતા આ બધું મારે કરવતી ભરીને ખર્ચા ના થોત કે
પણ
કાલુભા એમાં ચેવા લોથા પડ્યા ખબર છે?
તાણ તાણ
ઓ હવે પાછું એમ કીધું કે તું ઓલી માલી છે ને તમે આયા એટલે પછી અમારે તો ઓન માલવા પડ્યા, બીજું કોઈ નહીં.
હા વનકાવી નાખો, વનકાવી નાખો.
ભૂલ એમ જ થઈ.
ચાલો
મારે કહેવામાં ભૂલ પડી અને આને સમજવામાં ભૂલ પડી.
પછી અમારે તો ઓન માલવા પડે તો એ માલવા આયા એટલે
તમે પેલી ઢોલકી વાળું કરી બે બાજુ અમે વગાડો અમે વગાડો એવું કર્યું છે.
હા, કે આ તો હું એવું જ છું કે તાન
પણ કાળો બા ઢોલકી બે બાજુ જ વાગે કે બે બે બાજુ વાગે, બે બાજુ વાગે કાળો બા.
બે બાજુ બે બાજુ વાગે બે બાજુ
પણ બે એવું આને કર્યું મને પસંદ તમને જણાવરા છે તાણ મારા સટનું થા હમ
લે હેડો, અમે બધું પટી ગયું, કશો વાંધો નહીં. તો બીજો શર્ટ
એ તો પેલો આ પેલો કેશાભાઈ નો રાખલો હીવ છે તે બે ટોકા મરાઈ જાય છે બરોબર.
હા એ તો હાલ દેજો, હેવી ના મારી દે
ના કે હોય સીલી આવશું.
અને
નકર રવિવાર આવે કે શનિવારના ટુંડીએ મેળો ભરાય છે. તો
હા ઓહો
લે તાન કાલુભા શાંતિથી જઈએ અને
ભરાય છે ને તો શનિવાર આપણો શનિવારે તમે ટુંડિયા શાર રસ્તા જતા રહેજો.
ભરાય છે શનિવાર. તરી રૂપિયાનો લઈ આલ્યું.
તરી
તમારે બેના પા નહીં લેવાનો, પાછી લેવાનો
એ ટુંડી આવજો કે હું તરી રૂપિયા
તરી
તાણ.
શનિવાર દાડા તમને લઈ આલ્યો.
હો
સારું સારું
શું કેવું?
અને તરીમાં વી બીજા ઉમેરશો કે એટલે તમારે આખી જોડી તૈયાર.
હા પસામાં તો ઓહો
હો અને તૈયાર તૈયાર.
કમ્પ્લીટ. ગોમેત્રુ એ કરવા થા
એવું
હો હો.
ગોમેત્રુ લે લે દાણા, હું ચિંતા ના કરતા, બધું પટી
લે બાપા પટી ગયું.
સારું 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 સારું
ગયું અને આગળ ઓળી આવે છે હો. શું કીધું?
હા.
હા.
હા, મારું King Desi Boy અડેરણ. હા, જય હો, જય હો.